આપણે વાંચી રહ્યા છે અત્યારે. ત્યાર પછી જ્યારે રાત્રિ પસાર થઈ ગઈ અને સવાર પડી ત્યારે મહામુનિ વિશ્વામિત્ર રાજા જનક અને મહારાજ દશરથને પૂછીને એમની સ્વીકૃતિ લઈને ઉત્તર પર્વત પર હિમાલયની શાખા રૂપે રહેલ પર્વત પર જ્યાં કૌશિકીના તટ પર એમનો આશ્રમ હતો ત્યાં ચાલ્યા ગયા. વિશ્વામિત્રજીના ગયા પછી રાજા દશરથ પણ વિદેહરાજ મિથિલા નરેશની અનુમતિ લઈને ઝડપથી અયોધ્યાપુરી જવા તૈયાર થઈ ગયા. એ વખતે વિદેહરાજ જનકે પોતાની કન્યાઓને દહેજમાં ઘણું બધું ધન આપ્યું. એ મિથિલા નરેશે અનેક લાખો લાખ ગાયો, કેટલાય સારા સારા ગાલીચા અને કરોડોની સંખ્યામાં રેશમી અને સુતરાઉ વસ્ત્રો આપ્યા. જાત જાતના દાગીનાઓથી શણગારેલા ઘણા બધા દિવ્ય હાથી, ઘોડા, રથ અને પગપાળા સૈનિકો ભેટ આપ્યા. પોતાની પુત્રીઓ માટે એમણે સહેલીઓ તરીકે સો સો કન્યાઓ તથા ઉત્તમ દાસ દાસીઓ આપી. એ ઉપરાંત રાજાએ એ બધી માટે 1 કરોડ સોના મહોરો, ચાંદીની મહોરો, મોતી અને પરવાળા પણ આપ્યા. આ રીતે મિથિલાપતિ રાજા જનકે ઘણા હર્ષ સાથે ઉત્તમોત્તમ કન્યાધન એટલે દહેજ આપ્યું. વિવિધ પ્રકારની વસ્તુઓમાં દહેજમાં આપીને રાજા દશરથની આજ્ઞા લઈને તેઓ મિથિલા નગરીના પોતાના મહેલમાં પાછા આવી ગયા. ત્યાં અયોધ્યા નરેશ રાજા દશરથ પણ સર્વે મહર્ષિઓને આગળ રાખીને પોતાના મહાન મહાત્મા પુત્રો, સૈનિકો તથા સેવકોની સાથે પોતાની રાજધાનીએ જવા રવાના થયા હતા. તે સમયે ઋષિઓ તથા શ્રી રામચંદ્રજીની સાથે યાત્રા કરતા રહીને નરશ્રેષ્ઠ રાજા દશરથની ચારે બાજુ ભયંકર બોલી બોલનારા પક્ષીઓ કલરવ કરવા લાગ્યા અને પૃથ્વી પર વિચરનારા બધા મૃગ તેમને જમણે રાખીને જવા લાગ્યા. તે બધાને જોઈને નરશ્રેષ્ઠ દશરથે વશિષ્ઠજીને પૂછ્યું, મુનિવર, એક બાજુ તો આ ભયંકર પક્ષીઓ ભીષણ અવાજ કરી રહ્યા છે અને બીજી બાજુ આ મૃગ મને જમણી બાજુ રાખીને જઈ રહ્યા છે. આ શુભ અને અશુભ બંને પ્રકારના શુકન કેમ થાય છે? આથી મારા હૃદયમાં ધ્રુજારી થાય છે. મારું મન વિષાદગ્રસ્ત થઈ ગયું છે. રાજા દશરથના આ વચનો સાંભળીને મહર્ષિ વશિષ્ઠે મધુરવાણીમાં કહ્યું, રાજન, આ શુકનનું જે ફળ છે એ સાંભળો. આ આકાશના પક્ષીઓના મુખેથી જે બોલી તમે સાંભળો છો એ કોઈક ઘોર ઉપદ્રવનો સંકેત આપે છે, પરંતુ આપણને જમણે રાખીને જનારા આ મૃગ એ ભય શાંત થઈ જશે એવું સૂચન કરે છે. તેથી તમે ચિંતા છોડી દો. આ બંનેની વચ્ચે આમ વાતો થઈ રહી હતી ત્યાં બહુ ભયંકર વાવાઝોડું ફૂંકાયું. તે પૂરી ધરતીને ધ્રુજાવતું રહીને મોટા મોટા વૃક્ષોને ધરાશાયી કરવા લાગ્યું. સૂર્ય અંધકારથી ઢંકાઈ ગયો, કોઈને દિશાનું ભાન ન રહ્યું. ધૂળથી ઢંકાઈ જવાના કારણે તે પૂરી સેના મૂર્છિત જેવી થઈ ગઈ.
તે સમયે માત્ર વશિષ્ઠ મુનિ, અન્ય ઋષિઓ તથા પુત્રો સહિત રાજા દશરથ જ સચેત રહી ગયા. બાકીના બધા લોકો અચેત થઈ ગયા હતા. તે ઘોર અંધકારમાં રાજાની તે સેના ધૂળથી ઢંકાઈ ગયેલી જેવી થઈ ગઈ હતી. તે સમયે રાજા દશરથે જોયું, ક્ષત્રિય રાજાઓનું માનમર્દન કરનારા ભૃગુકુલનંદન જમદગ્નિ કુમાર પરશુરામ સામેથી આવી રહ્યા છે. તેઓ બહુ ભયંકર જેવા દેખાતા હતા. એમણે મસ્તક પર મોટી મોટી જટાઓ ધારણ કરી હતી. તેઓ કૈલાસ જેવા દુર્જેય અને કાલાગ્નિ જેવા દુઃસહ જણાતા હતા. તેજોમંડળ દ્વારા જાજ્વલ્યમાન જેવા થઈ રહ્યા હતા. સામાન્ય લોકોનું તો એમની સામે જોઈ શકવું પણ કઠણ હતું. ખભા પર ફરસો મૂકેલા અને હાથમાં વીજળી જેવું પ્રકાશમાન ધનુષ્ય અને ભયંકર બાણ સાથે તેઓ ત્રિપુરાંતક ભગવાન શિવ જેવા દેખાતા હતા. પ્રજ્વલિત અગ્નિની સમાન ભયંકર પ્રતીત થનારા પરશુરામને આવેલા જોઈને જપ અને હોમમાં તત્પર રહેનારા વશિષ્ઠ વગેરે સઘળા મહર્ષિઓ એકત્ર થઈને પરસ્પર આ પ્રમાણે વાતો કરવા લાગ્યા. શું પોતાના પિતાના વધથી ક્રોધે ભરાયેલા પરશુરામ ક્ષત્રિયોનો સંહાર તો કરી નહીં નાખે ને? પૂર્વકાળમાં ક્ષત્રિયોનો વધ કરીને એમણે પોતાના ક્રોધ શાંત કર્યો છે. હવે એમની બદલો લેવાની ચિંતા દૂર થઈ ગઈ છે. તેથી હવે ફરી ક્ષત્રિયોનો સંહાર કરવો એમના માટે અભીષ્ટ નથી એવું ચોક્કસ કહી શકાય એમ છે. આમ કહીને ઋષિઓએ ભયંકર દેખાતા ભૃગુનંદન પરશુરામને અર્ઘ્ય લઈને આપ્યો અને રામ રામ કહીને મધુર વાણીમાં એમની સાથે વાતચીત કરી. ઋષિએ આપેલી એ પૂજાનો સ્વીકાર કરીને પ્રતાપી જમદગ્નિપુત્ર પરશુરામે દશરથનંદન શ્રીરામને આ પ્રમાણે કહ્યું. આ રીતે શ્રી વાલ્મીકી રચિત આર્ષ રામાયણ આદિકાવ્યના બાલકાંડમાં 74મો સર્ગ સમાપ્ત. હવે આગળનો સર્ગ. દશરથનંદન શ્રીરામ: વીર, સાંભળ્યું છે કે તમારું પરાક્રમ અદ્ભુત છે. તમારા દ્વારા શિવધનુષ્ય તોડી નાખ્યાના સમાચાર પણ મારા કાને પડી ચૂક્યા છે. તે ધનુષ્યને તોડવું અદ્ભુત અને અચિંત્ય છે. તેના તૂટી ગયાની વાત સાંભળીને હું એક બીજું ઉત્તમ ધનુષ્ય લઈને આવ્યો છું. આ છે તે જમદગ્નિકુમાર પરશુરામનું ભયંકર અને વિશાળ ધનુષ્ય. તમે આને ખેંચીને એના પર બાણ ચડાવો અને પોતાનું પરાક્રમ દેખાડો. આ ધનુષ્ય ચડાવવામાં તમારું બળ કેવું છે તે જોઈને હું તમને એવું દ્વંદ્વ યુદ્ધ આપીશ જે તમારા પરાક્રમ માટે સ્પૃહા કરવા જેવું હશે. પરશુરામજીના આ વચનો સાંભળીને તે સમયે રાજા દશરથના મુખ પર વિષાદ પથરાઈ ગયો. તેઓ દીનભાવથી હાથ જોડીને બોલ્યા, બ્રાહ્મણ, આપ સ્વાધ્યાય અને વ્રતથી શોભાવનારા ભૃગુવંશી બ્રાહ્મણના કુળમાં ઉત્પન્ન થયા છો. તેમજ આપ પોતે પણ મહાતપસ્વી અને બ્રહ્મજ્ઞાની છો. ક્ષત્રિયો પર પોતાનો રોષ પ્રગટ કરીને હવે આપ શાંત થઈ ચૂક્યા છો. તેથી મારા પુત્રોને આપ અભયદાન આપવાની કૃપા કરો, કેમ કે આપે ઇન્દ્ર સમક્ષ પ્રતિજ્ઞા કરીને શસ્ત્રોનો પરિત્યાગ કરી દીધો છે. આ પ્રમાણે ધર્મમાં તત્પર થઈને કાશ્યપજીને પૃથ્વીનું દાન કરીને વનમાં આવીને મહેન્દ્ર પર્વત પર આશ્રમ બનાવીને આપ રહો છો. મહામુનિ, આ રીતે શસ્ત્રત્યાગની પ્રતિજ્ઞા કરીને પણ આપ મારો સર્વનાશ કરવા કઈ રીતે આવ્યા? જો એમ કહો કે તમારો રોષ માત્ર રામ પર છે, તો એકમાત્ર રામના મરાઈ જવાથી જ અમે બધા અમારા જીવનનો પરિત્યાગ કરી દઈશું. રાજા દશરથ આમ બોલતા જ રહ્યા, પરંતુ પ્રતાપી પરશુરામ એમના વચનોની ઉપેક્ષા કરીને રામ સાથે જ વાતચીત કરતા રહ્યા. તેમણે કહ્યું, રઘુનંદન, આ બે ધનુષ્ય સર્વશ્રેષ્ઠ અને દિવ્ય હતા. સંપૂર્ણ સંસાર એમને સન્માનની દ્રષ્ટિએ જોતો હતો. સાક્ષાત વિશ્વકર્માએ તે બનાવ્યા હતા અને તે બંને પ્રબળ અને દ્રઢ હતા. નરશ્રેષ્ઠ, તે બેમાંથી એક ધનુષ્ય દેવતાઓએ ત્રિપુરાસુર સાથે યુદ્ધ કરવા માટે ભગવાન શંકરને આપી દીધું હતું. કકુત્સ્થનંદન, જેના વડે ત્રિપુરનો નાશ થયો હતો તે જ તે ધનુષ્ય હતું જેને તમે તોડી નાખ્યું છે. અને બીજું દુર્ધર્ષ ધનુષ્ય આ છે જે મારા હાથમાં છે. આને શ્રેષ્ઠ દેવતાઓએ ભગવાન વિષ્ણુને આપ્યું હતું. શ્રીરામ, શત્રુનગર પર વિજય પ્રાપ્ત કરનારું તે જ આ વૈષ્ણવ ધનુષ્ય છે. કકુત્સ્થનંદન, આ પણ શિવજીના ધનુષ્ય જેવું જ પ્રબળ છે. તે વખતે સઘળા દેવતાઓએ ભગવાન શિવ અને વિષ્ણુના બળાબળની પરીક્ષા લેવા માટે પિતામહ બ્રહ્માજીને પૂછ્યું હતું કે આ બે દેવતાઓમાંથી વધારે બળવાન કોણ છે? દેવતાઓના આ અભિપ્રાયને જાણીને સત્યવાદીઓમાં શ્રેષ્ઠ પિતાજી બ્રહ્માજીએ એ બંને દેવતાઓ શિવ અને વિષ્ણુ વચ્ચે વિરોધ ઉત્પન્ન કરી દીધો. વિરોધ ઉત્પન્ન થતાં જ એકબીજાને જીતવાની ઈચ્છા ધરાવતા શિવ અને વિષ્ણુમાં ઘણું મોટું યુદ્ધ થયું, જે રૂવાટા ઊભા કરી દેનારું હતું. તે સમયે ભગવાન વિષ્ણુએ હુંકાર માત્રથી શિવજીના ભયંકર બળ ધરાવતા ધનુષ્યને શિથિલ તથા ત્રિનેત્રધારી મહાદેવજીને પણ સ્તંભિત કરી દીધા. ત્યારે ઋષિઓ અને ચારણો સહિત દેવતાઓએ આવીને એ બંને શ્રેષ્ઠ દેવતાઓની શાંતિ માટે યાચના કરી. પછી તે બંને શાંત થઈ ગયા. ભગવાન વિષ્ણુના પરાક્રમથી શિવજીના તે ધનુષ્યને શિથિલ થયેલું જોઈને ઋષિઓ સહિત દેવતાઓએ ભગવાન વિષ્ણુને શ્રેષ્ઠ માન્યા. ત્યાર પછી કોપાયમાન થયેલા મહાયશસ્વી રુદ્રે બાણ સહિત પોતાનું ધનુષ્ય વિદેહ દેશના રાજર્ષિ દેવરાતના હાથમાં આપી દીધું. શ્રીરામ, શત્રુનગરી પર વિજય પ્રાપ્ત કરનાર આ વૈષ્ણવ ધનુષ્યને ભગવાન વિષ્ણુએ ભૃગુવંશી ઋચિક મુનિને થાપણ તરીકે આપ્યું હતું. પછી મહાતેજસ્વી ઋચિકે પ્રતિશોધની ભાવના વિનાના પોતાના પુત્ર અને મારા પિતા મહાત્મા જમદગ્નિના અધિકારમાં આ દિવ્ય ધનુષ આપી દીધું. તપોબળથી સંપન્ન મારા પિતા જમદગ્નિ અસ્ત્ર-શસ્ત્રોનો પરિત્યાગ કરીને જ્યારે ધ્યાનસ્થ થઈને બેઠા હતા, એ સમયે પ્રાકૃત એટલે કે સામાન્ય બુદ્ધિના કૃતવીર્ય કુમાર અર્જુને તેમને મારી નાખ્યા. પિતાના આવા અતિ દુઃખદ વધના, જે વધ એમને યોગ્ય ન હતો, સમાચાર સાંભળીને મેં રોષપૂર્વક વારંવાર ઉત્પન્ન થયેલા ક્ષત્રિયોનો અનેકવાર સંહાર કર્યો. શ્રીરામ, પછી સંપૂર્ણ પૃથ્વી પર પોતાનો અધિકાર કરીને મેં એક યજ્ઞ કર્યો અને એ યજ્ઞની સમાપ્તિ વખતે પુણ્યકર્મા મહાત્મા કાશ્યપને દક્ષિણા રૂપે આ સંપૂર્ણ પૃથ્વી આપી દીધી. પૃથ્વીનું દાન કરીને હું મહેન્દ્ર પર્વત પર રહેવા માંડ્યો અને ત્યાં તપસ્યા કરીને તપોબળથી સંપન્ન થયો. ત્યાંથી શિવજીનું ધનુષ્ય તૂટવાના સમાચાર સાંભળીને ઝડપથી અહીં આવ્યો છું.
શ્રીરામ! આમ આ મહાન વૈષ્ણવ ધનુષ્ય મારા પિતા પિતામહોના અધિકારમાં રહેતું આવ્યું છે. હવે તમે ક્ષત્રિય ધર્મને સામે રાખીને આ ઉત્તમ ધનુષ્ય હાથમાં લો અને આ શ્રેષ્ઠ ધનુષ્ય પર એક એવું બાણ ચડાવો જે શત્રુ નગરી પર વિજય પ્રાપ્ત કરવા સમર્થ હોય. જો તમે આવું કરી શક્યા તો હું તમને દ્વંદ્વ યુદ્ધની તક આપીશ. આ રીતે શ્રી વાલ્મીકી રચિત આર્ષ રામાયણ આદિકાવ્યના બાલકાંડમાં 75મો સર્ગ સમાપ્ત થયો. દશરથનંદન શ્રીરામચંદ્રજી પોતાના પિતાના ગૌરવનું ધ્યાન રાખીને ત્યાં કશું બોલતા ન હતા, પરંતુ જમદગ્નિકુમાર પરશુરામની ઉપર્યુક્ત વાત સાંભળીને તેઓ મૌન ન રહી શક્યા. એમણે પરશુરામજીને કહ્યું, ભૃગુનંદન બ્રહ્મન! આપ પિતાના ઋણમાંથી મુક્ત થવાની, પિતાને મારનારનો વધ કરીને વેર વાળવાની ભાવના રાખીને જે ક્ષત્રિયોના સંહારરૂપી કર્મ કર્યું છે તે મેં સાંભળ્યું છે અને અમે સૌ આપના તે કર્મનું અનુમોદન પણ કરીએ છીએ, કેમ કે વીર પુરુષો વેરનો બદલો લેતા જ હોય છે. ભાર્ગવ! હું ક્ષત્રિય ધર્મથી યુક્ત છું, તેથી આ બ્રાહ્મણ દેવતાની સામે વિનીત રહીને કશું બોલતો નથી. છતાં પણ આપ મને પરાક્રમ વિહોણો અને અસમર્થ જેવો માનીને મારો તિરસ્કાર કરી રહ્યા છો. સારું, હવે મારું તેજ અને પરાક્રમ જુઓ. આ પ્રમાણે કહીને શીઘ્ર પરાક્રમ કરનારા શ્રીરામચંદ્રજીએ ક્રોધિત થઈને પરશુરામજીના હાથમાંથી એ ઉત્તમ ધનુષ્ય અને બાણ લઈ લીધા. સાથે સાથે પોતાની વૈષ્ણવ શક્તિને પણ પાછી લઈ લીધી. એ ધનુષ્યને ચડાવીને શ્રીરામે તેની પ્રત્યંચા પર બાણ મૂક્યું. પછી કોપ કરીને એમણે જમદગ્નિકુમાર પરશુરામજીને આ પ્રમાણે કહ્યું, ભૃગુનંદન રામ! આપ બ્રાહ્મણ હોવાથી મારા પૂજ્ય છો તથા વિશ્વામિત્ર સાથે પણ આપનો સંબંધ છે. આ બધા કારણોથી હું આ પ્રાણ હરનારા બાણને આપના શરીર પર છોડી શકતો નથી. રામ! મારો વિચાર છે કે આપને જે સર્વત્ર શીઘ્રતાપૂર્વક આવવા જવાની શક્તિ પ્રાપ્ત થઈ છે તેને અથવા આપે આપના તપોબળથી જે અનુપમ પુણ્યલોક પ્રાપ્ત કર્યા છે તેમને નષ્ટ કરી નાખું, કેમ કે પોતાના પરાક્રમથી વિપક્ષીના બળના ઘમંડને ઉગાડી નાખનાર આ દિવ્ય વૈષ્ણવ બાણ, જે શત્રુઓની નગરી પર વિજય અપાવનારું છે, એ અમોઘ છે. તે વખતે એ ઉત્તમ ધનુષ્ય અને બાણને ધારણ કરીને ઊભા રહેલા શ્રીરામચંદ્રજીને જોવા માટે સઘળા દેવતાઓ અને ઋષિઓ બ્રહ્માજીને આગળ કરીને ત્યાં એકઠા થઈ ગયા. ગંધર્વ, અપ્સરાઓ, સિદ્ધ, ચારણ, કિન્નર, યક્ષ, રાક્ષસ અને નાગ પણ એ ઘણા અદ્ભુત દૃશ્યને જોવા માટે ત્યાં આવી પહોંચ્યા. જ્યારે શ્રીરામચંદ્રજીએ તે શ્રેષ્ઠ ધનુષ્ય હાથમાં લઈ લીધું ત્યારે સૌ જડ જેવા થઈ ગયા. પરશુરામજીનું વૈષ્ણવ તેજ નીકળીને શ્રીરામચંદ્રજીમાં ભળી ગયું. તેથી પરાક્રમ વિહોણા થયેલા જમદગ્નિકુમાર રામે દશરથનંદન શ્રીરામની સામે જોયું.
તેજ ચાલ્યું જતાં પરાક્રમ વિહોણા થઈ જવાના કારણે જડવત બની ગયેલા જમદગ્નિકુમાર પરશુરામે કમલનયન શ્રીરામને ધીરે ધીરે કહ્યું, રઘુનંદન! પૂર્વકાળમાં મેં કાશ્યપજીને જ્યારે આ પૃથ્વી દાનમાં આપી હતી ત્યારે તેમણે મને કહ્યું હતું કે તમારે મારા રાજ્યમાં રહેવું ન જોઈએ. કકુત્સ્થ કુલનંદન! ત્યારથી મારા ગુરુ કાશ્યપજીની આજ્ઞાનું પાલન કરીને હું કદી રાત્રે પૃથ્વી પર નિવાસ કરતો નથી. કેમ કે એ વાત બધા જાણે છે કે મેં કાશ્યપજીની સામે રાત્રે પૃથ્વી પર ન રહેવાની પ્રતિજ્ઞા કરેલી છે. તેથી વીર રાઘવ! આપ મારી આ ગમન શક્તિને નષ્ટ ન કરો. હું મનોવેગથી હમણાં જ મહેન્દ્ર નામના પર્વત ઉપર ચાલ્યો જઈશ. પરંતુ શ્રીરામ! મેં મારી તપસ્યાથી જે અનુપમ લોકો પર વિજય પ્રાપ્ત કર્યો છે તેમને આ શ્રેષ્ઠ બાણથી નષ્ટ કરી દો. હવે એમાં વિલંબ ન થવો જોઈએ. શત્રુઓના સંતાપને આપનારા વીર! આપે જે આ ધનુષ્યને ચડાવી દીધું તેથી મેં સ્પષ્ટપણે જાણી લીધું કે આપ મધુ દૈત્યને મારનારા અવિનાશી દેવેશ્વર વિષ્ણુ છો. આપનું કલ્યાણ થાઓ. આ સઘળા દેવતાઓ એકઠા થઈને આપની સામે જોઈ રહ્યા છે. આપના કર્મો અનુપમ છે. યુદ્ધમાં આપનો સામનો કરે એવું બીજું કોઈ નથી. કકુત્સ્થ કુલભૂષણ! આપની સામે જ મારી અસમર્થતા પ્રગટ થઈ એ મારા માટે લજ્જાજનક ન હોઈ શકે, કેમ કે ત્રિલોકના નાથ એવા આપ શ્રીહરિએ મને પરાજિત કર્યો છે. ઉત્તમ વ્રતધારી શ્રીરામ! હવે આપ આપનું અનુપમ બાણ છોડો. બાણ છૂટ્યા પછી જ હું શ્રેષ્ઠ મહેન્દ્ર પર્વત પર જઈશ. જમદગ્નિનંદન પરશુરામજીના આમ કહેવાથી પ્રતાપી દશરથનંદન શ્રીમાન રામચંદ્રજીએ ઉત્તમ બાણ છોડી દીધું. પોતાના તપથી પ્રાપ્ત કરેલા પુણ્યલોકને શ્રીરામે છોડેલા તે બાણથી નષ્ટ થયેલા જોઈને પરશુરામ ઝડપથી મહેન્દ્ર પર્વત પર ચાલ્યા ગયા. તેઓ ગયા કે તરત જ સઘળી દિશાઓ ઉપદિશાઓનો અંધકાર દૂર થઈ ગયો. ત્યારે ઋષિઓ સહિત દેવતાઓ ઉત્તમ શસ્ત્રધારી શ્રીરામની ખૂબ ખૂબ પ્રશંસા કરવા લાગ્યા. ત્યાર પછી દશરથનંદન શ્રીરામે જમદગ્નિકુમાર પરશુરામનું પૂજન કર્યું. તેમની પૂજા ગ્રહણ કરીને પ્રભાવશાળી પરશુરામ દશરથકુમાર રામની પરિક્રમા કરીને પોતાના સ્થાને ચાલ્યા ગયા. આ રીતે શ્રી વાલ્મીકી રચિત આર્ષ રામાયણ આદિકાવ્યના બાલકાંડમાં 76મો સર્ગ સમાપ્ત થયો. હવે આગળનો સર્ગ આપણે આવતા લાઈવમાં જોઈશું. શ્રીમદ વાલ્મીકી રામાયણ બાલકાંડમાં 77મો સર્ગ આવ્યા છે. TempleTraveller ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ અત્યારે TempleTraveller channel જોઈ રહ્યા છો, જેમાં આપણે લાઈવમાં શ્રીમદ વાલ્મીકી રામાયણ, મહાભારત, શ્રીમદ ભગવદ્ ગીતા તેમજ ગુજરાતના અને ભારતભરના મંદિરોના દર્શન કરાવીએ છીએ અને ધાર્મિક વિડીયો તેમજ શોર્ટ્સ મૂકીએ છીએ. આ ઉપરાંત આપણે ભજન, સત્સંગ અને ડાયરાના કાર્યક્રમમાં પણ લાઈવ બતાવીએ છીએ. તો આપ જે સૌ કોઈને ધાર્મિક વિડીયો કન્ટેન્ટ જોવા ગમતા હોય તો આપણે આ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને જે પણ લોકોને આવા વિડીયો ગમતા હોય તેમને આગળ શેર કરી શકો છો. જય શ્રી રામ.